રામ રામ મિત્રો, હું તમારો પ્રિય સંજય ફરી આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો શું હાલત થઈ ગઈ છે. વરસાદ મિત્રો, માવઠા તમે જોઈ શકો છો મિત્રો. મગફળી આવી કઈ હાલત થઈ ગઈ છે. આવે છે મિત્રો, ખેડૂતની પરિસ્થિતિ જોઈ શકો છો મિત્રો, ઉગી ગઈ છે મિત્રો. શું કરવાનું જોઈ શકો છો, આવું થઈ ગયું. મિત્રો, હું એટલું જ કહેવા માગું છું સરકારને કે ખેડૂતને સહાય કંઈ મળવું જોઈએ મિત્રો. જોઈ શકો છો કે ખેડૂતને મિત્રો સહાય કંઈ સરકાર તરફથી મળવું જોઈએ મિત્રો. જોઈ શકો છો મિત્રો, વિડીયો બનાવવાનો કંઈ એ નહોતું પણ તે હું બનાવ્યો છે, તમે જોઈ શકો છો મિત્રો. બહુ વિડીયો લાંબો નથી કરતો. ચાલો, આવી હાલત છે અત્યારે, જોઈ શકો છો. એક બાજુ છે મિત્રો, અમે તો સિંગો કાઢી લીધી છે, પણ મિત્રો બીજો ખેડૂતો મને બહુ નુકસાન થયું છે. કપાસ બી ફૂટીને જોઈ શકો છો તમે અત્યારે. બીજું કંઈ મિત્રો કહેવા માંગતો નથી, પણ મળશું બીજા વિડીયોમાં.